પંચમહાલથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના શહેરા તાલુકાના તરસંગ ગામે આવેલા ડુંગર પર આવેલ મહેશ્વરી માતાજીના સ્વયંભૂ અર્ધનારેશ્વર સ્વરૂપના મંદિરે જન્માષ્ટમી નિમિત્તે ભક્તોના આસ્થાનો પરંપરાગત મેળો ભરાયો હતો. અહીં પ્રતિવર્ષે આયોજન થતો આ મેળો રાજ્યના અનન્ય ધાર્મિક સ્થળ તરીકે ઓળખાય છે, જ્યાં મૂર્તિમાં અર્ધ શિવ અને અર્ધ પાર્વતીનું સ્વરૂપ ભાવિકોને દર્શન આપે છે. જન્માષ્ટમીના પાવન દિવસે વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભાવિકોની લાંબી લાઈનો જોવા મળી હતી. ગ્રામ્ય તેમજ શહેરી વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. માતાજી પાસે કરેલી માનતાઓ પૂરી થઈ હતી અને તેમણે માતાજીના આશીર્વાદથી ધન્યતા અનુભવી હતી. મહેશ્વરી માતાજીના નાદ સાથે મંદિર પરિસર અત્યારે ગુંજી ઉઠ્યું છે. ભક્તોએ દર્શન કરવાની સાથે મેળાની મોજ માણી હતી અને ઘરવખરી સહિત વિવિધ ચીજ વસ્તુઓની ખરીદી પણ કરી હતી. સમગ્ર દિવસ દરમિયાન મંદિર વિસ્તાર ભક્તિમય વાતાવરણમાં ગરકાવ રહ્યો હતો. આયોજકો અને લોકલ યુવાનો દ્વારા શ્રદ્ધા અને શ્રમથી આ મેળાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખો ભાવિકોનો ઉમટેલો પ્રતિસાદ માતાજી પ્રત્યેની અડગ આસ્થાનું પ્રતિબિંબ હતો.
શહેરાથી તરસંગ 23 કિલોમીટર દૂર ગામ આવેલું છે. ત્યાં તરસંગ ગામની અંદર કુદરતી ડુંગર છે, ત્યાં અર્ધનારેશ્વરી માતાનું મંદિર છે. એવું પણ કહેવાય કે શિવ અને શક્તિ પણ કહેવાય. અને જન્માષ્ટમી દિવસે મેળો ભરાય છે અને આજુબાજુના ભક્તો તેમજ બીજા બધા બીજા પણ જિલ્લાઓના ભક્તો પણ, ગુજરાત રાજ્યના અમુક ભક્તો પણ અહીં આવી ધન્યતા અનુભવે છે અને આદિ અનાદિથી આ જન્માષ્ટમીનો મેળો ભરાય છે. અહીંયા બે બાપની બારી, ચાંદા સુરત, ભીમના ગાદલા, ભાયરું એ પણ આવેલું, શેષનાગની ગુફા, વેજબે માતાનું મંદિર એવું પણ આવેલું છે. આમ તો ગુજરાત રાજ્યમાં આ એકનું એક જ અર્ધનારેશ્વરી, આમ શિવશક્તિ પણ ગણાય છે અને દરેક ભક્તો આવે એ બધા ભક્તોની મનોકામના પરિપૂર્ણ થાય. આ માત્ર મંદિર એવું છે કે અહીંયા જન્માષ્ટમીએ મેળો ભરાય છે. અશોકભાઈ.